સુરતમાં હોપ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ડુમસ રોડ સ્થિત વાય જંક્શન ખાતે હેલ્મેટ વિતરણ કરવામાં આવ્યું હતું. દિવ્યાંગ લોકોને સોથી વધુ હેલ્મેટનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ટ્રાફિક ડીસીપી તેમજ એસીપી સહિતના ઉચ્ચ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. પંદર ફેબ્રુઆરીથી સુરત શહેરમાં હેલ્મેટનું કડક અમલ કરવામાં આવનાર છે. હેલ્મેટ પહેરવું તે વાહન ચાલકોની સુરક્ષા માટે છે, ત્યારે સુરત શહેરમાં આજે વિનામૂલ્યે હેલ્મેટ વિતરણ કરવામાં આવ્યા હતા. ડુમસ રોડ સ્થિત વાય જંક્શન ખાતે અગિયાર વર્ષથી કાર્યરત સંસ્થા હોપ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા દિવ્યાંગ લોકોને હેલ્મેટ વિતરણ કરવામાં આવ્યા હતા. સોથી વધુ હેલ્મેટનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે હોપ ચેરિટેબલ ટ્રસ્ટના જિગ્નેશ ગાંધી સહિત ટ્રાફિક ડીસીપી અમિતાબેન વાનાણી, એસીપી એસ આર ટંડેલ સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા અને લોકોને હેલ્મેટ પહેરવા સહિત ટ્રાફિક નિયમોનું પાલન કરવા માટે અપીલ કરવામાં આવી.
અભી હેલ્મેટના આવતીકાલ પંદર તારીખથી આ અમલવારી જો એ કડકાઈથી કરવામાં આવશે અને ઘણી બધી સંસ્થાઓ તરફથી આપણા લોકોના અલગ અલગ વર્ગના લોકોના જો હેલ્મેટનું વિતરણ કરવામાં આવી રહ્યા છે, ત્યારે આજે ટાઈમ્સ ઓફ ઇન્ડિયા ગ્રુપ અને હોપ ચેરિટેબલ ટ્રસ્ટ તરફથી આપણા વિકલાંગ ભાઈઓને જો એ હેલ્મેટનું વિતરણ કરવામાં આવેલા છે. સાથોસાથ આપણે ખુશીની વાત છે કે ખૂબ મોટી સંખ્યામાં શહેરમાં જે રીતે આ કામગીરી થઈ રહી છે, આમાં અમારા જો પત્રકાર મિત્રો જો એટલે ટાઈમ્સ ઓફ ઇન્ડિયા એ ગ્રુપ જોડાય છે, એના માટે એના હું આભાર પણ માનું છું. સાથોસાથ જો હોપ ચેરિટેબલ ટ્રસ્ટ છે અને અમારા કાકા લંડનથી આવ્યા છે, અગિયારસો જેટલા હેલ્મેટોનું વિતરણ હોપ અને આ કાકાના મદદથી થઈ રહ્યા છે, ત્યારે આ લોકોને જેટલા એવા લોકો છે એના બી આભાર માનીએ છીએ કે આ બધા સુરતથી સુરતીયસના સુરક્ષિત રાખવા માટે જો આપ પ્રયત્ન કરો છો, એના માટે આપના સુરત સદૈવ રેડી રહેશે છે. અને મારી બધા લોકો વિનંતી પણ અમે કરીએ છીએ કે હેલ્મેટ પહેરો અને તમે પોતાના જિંદગી બચાવો અને પોતાના તમારો જો પરિવાર છે એને તમે સલામત રાખો. આજે ઘરમાંથી કોઈ નીકળે છે, તમે એટલા વિચારો, ઘરમાંથી નીકળો છો ત્યારે તમે અગર હેલ્મેટ પહેરો તો તમારા ઘરવાળા કેટલા ખુશ થાય છે જોઈને કે તમે જાઓ છો, સુરક્ષિત રહેશો જોઈએ. તો આ ખુશી એના ચહેરા ઉપર રહે એના માટે બધા લોકો હેલ્મેટ પહેરીએ અને આ જો નિયમ કાનૂન તો પાલન કરીએ, સાથોસાથ સુરક્ષિત રહીએ. અને એના માટે અમે જો આપને પરવાહ કરીએ છીએ, આપ બી ਆਪਣੇ પોતાના પરિવારને પરવાહ કરો, એ બધાને અમે રિક્વેસ્ટ કરીએ છીએ.
મારું નામ જિગ્નેશ ગાંધી છે, હોપ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રેસિડેન્ટ છું.
જિગ્નેશભાઈ, આજે કઈ જગ્યા પર શું કાર્યક્રમ રાખવામાં આવ્યો?
આજે સુરતમાં વાય જંકશન, જે ખાસ કરીને અ, ડુમસ જવાના રોડ પર છે વાય જંકશન, ત્યાં ખાસ કરીને દિવ્યાંગ ભાઈ બહેનોના માટેનો ખાસ કરીને હેલ્મેટ વિતરણનો પ્રોગ્રામ કરી રહ્યો છે, કારણ કે પંદર તારીખથી, આવતીકાલથી ખાસ કરીને આ કાયદો અમલમાં આવવાનો છે અને ખાસ કરીને આખા સુરતમાં હેલ્મેટની અછત પણ છે. તો ખાસ કરીને અમે આ કંપનીથી આ ઓર્ડર કરીને મંગાવ્યો છે અને સુરતમાં અલગ અલગ એરિયામાં જઈ જઈને અમે લોકો જે જરૂરિયાતમંદ છે એવા લોકોને અમે વિતરણ કરી રહ્યા છે.
આજે કેટલા હેલ્મેટનું વિતરણ કરવામાં આવ્યું હતું અને અગાઉ આપની સંસ્થા દ્વારા કેટલા હેલ્મેટનું વિતરણ કરવામાં આવી ચૂક્યું છે?
અત્યાર સુધીમાં અમારા ટોટલ મળીને અગિયારસો હેલ્મેટનું વિતરણ થઈ ચૂક્યું છે અને આજે બીજા સો હેલ્મેટનું વિતરણ થઈ રહ્યું છે.
લોકોને શું મેસેજ આપવા માંગશો?
મેં તો એક તો પહેલી વાત છે કે આ આ જે જાગ છે જાગૃત માટે છે, પોતાનું સેફ્ટી. અમારે થોડા દિવસ પહેલાંની છે, પાંચ દિવસ પહેલાં એક દીકરી જ્યારે હેલ્મેટ પહેરેલું હતું અને ડમ્પરમાં એક્સિડન્ટ થઈ ગયું તો હેલ્મેટથી એનું બચી બચી ગઈ, પડી પડી ગઈ અને એને જ્યારે હેલ્મેટ પહેરેલું તો એ બચી ગઈ. પણ બે દિવસ પહેલાંની વાત છે, એક દીકરી જ્યારે કોલેજથી બહાર નીકળી અને એને હેલ્મેટ નહીં પહેરેલું અને ડમ્પરની નીચે આવી ગઈ તો એને એનો તરત જ મૃત્યુ થઈ ગયું. તો એટલે સમજી શકો છો કે હેલ્મેટનું શું કેટલું મહત્વ છે એ સમજાવવાની કોશિશ કરે કે લોકોને એટલું બને એટલું કે આ આપણી સેફટી માટે છે, આપણા પરિવારની સેફટી માટે છે, એટલે મહેરબાની કરીને હેલ્મેટનું ખાસ કરીને પહેરવું.
અ, આજના કાર્યક્રમમાં કોણ કોણ ઉપસ્થિત રહ્યું હતું અને અ, તમારી સંસ્થા જે છે એ કેટલા વર્ષથી કાર્યરત છે અને શું કાર્યક્રમો કરે છે?
અમારી સંસ્થા હોપ ચેરિટેબલ ટ્રસ્ટ અગિયાર વર્ષથી દ- ઘણી સેવાઓ કરી રહી છે. સુરતમાં જમવાનીથી લઈને આખા જે ખાવાનું બચે છે એ લેવાથી લઈને ઘણી સેવાઓ કરી રહી છે. અને આજે ખાસ કરીને સુરતના સીપી સાહેબથી લઈને આ અમારા જે ટ્રાફિકના અ, મેડમ છે અ, એ પણ આ બધા આવ્યા છે અને એસીપી સાહેબથી લઈને બધા લોકો હાજરી આપી છે.